જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને પડી જશે રાત, આઠ વાગી ગયા છે અને વિવેકને કહેતા મમાના ઘેર કે આવી ગયા છે. અમે તો ખાઈ લીધું છે, પણ હવે પાછળ આવ્યા છે ને જોવાય બનાવે છે કોઈક આઈટમ, હું બનાવે જોઈએ.
મિયન નતો.
બનાવી.
મેગી.
હા, જો મેગી બનાવે છે.
જો ખાલી ચો મસ્ત.
આ છે મેગી.
મોં એટલું બધું નાખ્યું ના કરતો, બહુ બધું નાખ્યું મને.
હા, જો આ બાજુ રિંકુ બે છે, યુવરાજ બે હાલ ખાઈ જવું ખાઈ જવું એમ કરે.
ખાઈ દો.
જો
બપોરે બાપુ બગડ્યા હતા.
તૈયારી ચાલે. હા,
બપોરે બાપુ બગડ્યા હતા.
બપોરે બગડ્યા હતા બાપુ.
એ
શું થયું યુવરાજ?
આ શું નહીં
હા, મારા યુવરાજભાઈ
બીમાર થઈ જતા બચારા.
મોડા.
બપોરે બીમાર થઈ ગયા હતા.
રિંકુ ઢોસી દે. ત્રણ જણા બેઠા બનાવવા બોલો, ત્રણ જણા બેઠા, ત્રણ કારીગર બેઠા
ત્રણ કારીગરો આયા, ત્રણ કારીગરો બને એટલે
બેમાં
બનાવવા.
આપણે જોઈએ.
તો કશું આવડતું નહીં.
હા,
આ બેને કશું આવડતું નહીં.
એ બેને નહીં, મન તો આવડે તને.
નહીં આવડતું. તો મેગી થઈ જશે તૈયાર. આખું તપેલું ભરીને બનાવી છે આજ તો.
ડીશમાં હાલ દેવાનો તાર વેચી દો.
એક બાજુ રિંકુબેન બે છે, વિવેક બે છે, અને આ બોલર કારીગર બેઠો છે મેગીનો.
પેલા બધાને એક એક ચમચો નાખી દે.
લે આ બાદ લે.
ચો હવે આમાં ભાઈ રહ્યો ને, અરે ભાઈ બોલર બોલર જબર બોલિંગ કરશે, બેટિંગ બેટિંગમાં કે જબર કરે પાછું.
બે,
આ મંદો આ તમે ચો બોલર તમે કહેજો.
ત્રણ,
આ ભાઈ બોલર આમાં તો બેટિંગ કરે જોરદાર ને.
એક, બે, બે,
આ બે તો સમજે આવે.
ત્રણ,
બે તમે તો આવડી કાઢે.
ત્રણ, ત્રણ બધા નાખી દે. મમ્મી પપ્પાના
જો કાઢવાનું ચાલુ છે. આ આપણો બોલરનું છે.
બોલરને થોડું વધારે જોતું પડે.
હમ
બોલરને થોડું વધારે જોવો.
મમ્મી લઈ લે તમે.
જો હજી મેગી તો પડી છે. પેલી બાજુ રિંકુ બે છે, બધાને આવી ગયું છે અને આપણે લઈ લીધું છે બોલર અંગાત.
હે પપ્પા, પપ્પા,
આજ કોણ બેટિંગ કરે જોવું છે આજ.
હે પપ્પા, એમની બાપુ બગડે હાથ.
હા, બાપુ આજ તો બગડ્યા છે.
બાપુ બગડે હાથ.
ખાતા ટાઈમે બોલતા નહીં એમાં બાપુ એવા માણસ છે ને, ખાવાનું ચાલુ કરે બોલવાનું શું કરી દે. ચલો બાપુ ફૂંચી ફૂંચી ખાવા.
ગરમ લાય હે.
ખાઈ રહ્યા છીએ અને બેઠા છે પલંગમાં. તો હવે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.